છોટાઉદેપુરમાં મોહરમની નવમીની કતલની રાત્રે ભવ્ય તાજિયા જુલૂસ યાદે હુસેનમાં 150થી વધુ તાજિયાઓ કસ્બા પિકઅપ સ્ટેશન પર બેસાડાયા. મોહરમની નવમીની પવિત્ર રાત, જેને ઇસ્લામિક ઇતિહાસમાં કતની રાત તરીકે ઓળખવામાં આવે છે, એ રાત્રે છોટાઉદેપુર શહેરમાં સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા યાદે હુસેન અંતર્ગત ભવ્ય તાજિયા જુલૂસ યોજાયો હતો. શહેરના જુદા જુદા વિસ્તારોનો સમાવેશ થાય છે, ત્યાંથી અંદાજે 100થી 150 નાના મોટા તાજિયાઓ લાવી અને રાત્રે આશરે 10 વાગ્યાથી કસ્બા પિકઅપ સ્ટેશન પર બેસાડવામાં આવ્યા હતા. આ રાતે ઇમામ હુસેન અને તેમના 72 સાથીઓએ કરબલાની જંગમાં હક માટે આપેલા બલિદાનને યાદ કરી અને યાદે હુસેન તરીકે ધાર્મિક ભાવનાથી કાર્યક્રમ યોજાયો હતો. યા હુસેનના નારા અને દુઆઓ સાથે વાતાવરણ ભક્તિસભર અને ભાવુક બન્યું હતું. પોલીસ તંત્ર દ્વારા મજબૂત અને વ્યવસ્થિત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ રાત્રિના 3 વાગ્યે શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયો. સ્થાનિક રહીશો દ્વારા પોલીસ અને તંત્રના સહકાર બદલ આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો. આ સાથે એવું પણ નોંધપાત્ર છે કે મોહરમ મહિનો ઇસ્લામિક નવું વર્ષ શરૂ કરતો મહિનો છે. યાદે હુસેન મનાવી અને કરબલાની શહાદતને યાદ કરે છે. શેખ મુજફ્ફર, એક નજર, છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે.
वो ताजिया तुम ले लो, या तो हमारा आते बखत का ऑर्डर ले लो। हम लोग नहीं करते, खाली बोलने का।
મારું નામ ઇરશાદભાઈ યુસુફભાઈ શેખ, છોટાઉદેપુરનો વતની છું. આજ રોજ મોહરમ શરીફનું નવમું ચાંદ હોય, જેને લોકો કતલની રાત તરીકે માને છે. આજના દિવસે હઝરત ઇમામ હુસૈન એમના 72 જાબાઝ સાથીઓ જોડે શહાદત વરી ઇસ્લામનું પરચમ લહેરાવ્યું હતું. તો આજ રોજ મુસ્લિમ સમાજે યાદે હુસૈન મનાવતા એક ભવ્ય જુલુસ નીકાળ્યું હતું. તેમાં 100થી 150 નાના મોટા તાજિયાઓ એકત્રિત કસ્બા પિકઅપ સ્ટેન્ડ પર થયા હતા અને મુસ્લિમ સમાજે એક સારી રીતે અને સારું મેસેજ પહોંચે એ રીતે તમામ પ્રોગ્રામને સાથ સહકાર આપી નિભાવ્યો હતો, જેમાં છોટાઉદેપુર પોલીસનું ખૂબ સારું સમર્થન રહ્યું હતું. તે બદલ મુસ્લિમ સમાજ તરફથી હું છોટાઉદેપુર પોલીસનું ખૂબ ખૂબ આભારી છું. Thank you.